Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. રશિયાનું સૈન્ય ટ્રાન્સપોર્ટેશન વિમાન ક્રેશ થયું, પાસઠ યુક્રેનના યુદ્ધ બંધક સહિત ચુમ્મોતેર લોકોના મોત. પાકિસ્તાનમાં ઇમરાન ખાનની પાર્ટીનો ઝંડો લગાવનાર પુત્રની ગોળી મારી હત્યા કરી પિતા ફરાર. સત્તાવન ઇસ્લામિક દેશોના સંગઠને રામ મંદિરની નિંદા કરી કહ્યું, અમારા ધાર્મિક સ્થળોને દૂર કરવામાં આવ્યા. ગેરકાયદે ઘૂસેલા એક લાખ લોકોને કુવૈતના ગૃહ મંત્રાલયે દેશ નિકાલ કરવાનો નિર્ણય કર્યો. ફરાર ટીએમસી નેતા શેખ શાહજહાંના ઘરે ઈડીની ટીમ પહોંચી, સોથી વધુ સુરક્ષા દળ હાજર. મમતા બાદ આપે આપ્યો ઇન્ડિયાને ઝટકો, ભગવંત માને કહ્યું, આપ પંજાબની તેર બેઠકો જીતશે. ઓરિસ્સાના મયુરભંજમાં નાટક મંડળી લઈ જતી ટ્રક પલટી જતા છ લોકોના મોત. મણિપુરમાં આસામ રાઇફલના જવાને સાથીદારો પર ગોળીબાર કરી પોતે આત્મહત્યા કરી લીધી. વડોદરા હરણી તળાવ દુર્ઘટનાના આરોપી બિનિત કોટિયાનું મોઢું કાળું કરવામાં આવ્યું. નકલી પનીર, ઘી, હળદર બાદ વેરાવળમાંથી નકલી દારૂના જથ્થા સાથે તોસીફ પટણી ઝડપાયો. વડોદરાના ભોજ ગામે રામયાત્રા પર હુમલાના કેસમાં તેરની ધરપકડ, ત્રણ હજુ ફરાર. વીર નર્મદ યુનિમાં શ્રીરામ જન્મભૂમિ ઇતિહાસનો સર્ટિફિકેટ કોર્સ શરૂ, જર્મન, સ્પેનિશ અને ફ્રેન્ચ ભાષામાં પણ ભણાવાશે. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.